નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોરાજી તાલુકાના તોરણીયા ગામની સીમમાં યુવતીની હત્યાનો મામલો. ખેત મજૂરી કરી ઘરે આવતી યુવતીની નિર્મમ હત્યાનો બનાવ આવ્યો હતો સામે. હરમિતબેન ડાભીની ગળાના ભાગે તીક્ષ્ણ છરી જેવા હથિયાર વડે હત્યા નિપજાવી હત્યારો ફરાર થઈ ગયેલ છે. ફરાર થયેલ હત્યારાએ હત્યા કરી બાજુની વાડીમાં ઝેરી દવા પીને કર્યો આપઘાત. જિગ્નેશ મકવાણા દેગામા નામના 24 વર્ષીય યુવકે હત્યા કરી પોતે ઝેરી દવા પીને કર્યો છે આપઘાત. પોલીસે મૃતક યુવકને ધોરાજી સરકારી હોસ્પિટલ ખસેડ્યો. બંને મૃતકો મામા ફોઈના ભાઈ બહેનો હોવાની વિગતો. હત્યા કરનાર યુવકે આપઘાત કરી લેતા હત્યાનો બનાવ હવે અકબંધ. પોલીસે હત્યા તેમજ આપઘાત પ્રકરણને લઈને તપાસ શરૂ કરી છે. Reporter Amrutbhai Ranva, GS news 24x7, Dhoraji.